તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ ગોપાલ ઇટાલિયાની એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે એ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, ગોપાલ ઇટાલીયા એવું બોલી રહ્યા છે કે મને એમ કહેવાય છે કે મારી નાખો, મને ફાંસીએ ચડાવી દો, મને જેલમાં નાખી દો, પણ મને ન્યાય આલો. તો હાલ આ શું વાટે બોલી રહ્યા છે અને શું કારણ છે દોસ્તો? તો આપણે એન્ડ લગી બન્યા રહો, હું તમને આખી માહિતી દેવાનો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલીયા જીત્યા બાદ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં ગોપાલ ઇટાલિયાની આવી ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો ગોપાલ ઇટાલીયા એવું બોલી રહ્યા છે કે ગુજરાતના ખેડૂત, ગુજરાતના ગરીબ લોકો એને નોકરી કેમ નથી મળતી, એનો મને જવાબ આપો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલીયા અત્યારે ઘેરે ઘેરે જઈને બધાની હાલચાલ પૂછે છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ગોપાલ ઇટાલીયા જીત્યા બાદ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે, નત નવી ક્લિપો પણ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું. અત્યારે નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ગોપાલ ઇટાલિયાની વિસાવદરની અંદર જીત થતા અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગરીબ લોકો માટે વિસાવદરની અંદર એમ કહેવાય છે ગોપાલ ઇટાલીયા ભગવાન ગણો તો પણ ખોટું નથી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને ઘણા લોકોનું એવું કહેવું છે કે ગોપાલ ઇટાલિયાએ જે જે સવાલો આપ્યા છે કે હું આ વસ્તુ કરી દઈશ, આ વસ્તુ કરી દઈશ, તો ક્યાંય ફરી તો નહીં જાય ને? તો જનતા એવું બોલી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા માથે ભરોસો રાખીને એને અમે વિજય બનાવ્યો છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.